પીએમ મોદીની વેશભૂષા અને સળગતી ઈંડોળી સાથે યુવાઓના રાસ ગરબા જોવા મળી રહ્યા છે. જી હા, જામનગર ખાતે જયશ્રી ચામુંડા યુવક કુંવરિકા ગરબી મંડળની ગરબીમાં યુવક યુવતીઓએ પ્રાચીન સંસ્કૃતિને જીવંત રાખતા માથે સળગતી ઈંઢોળી મૂકી અદ્ભુત રાસ ગરબા રજૂ કર્યા હતા. તો વિવિધ વેશભૂષા થકી પીએમ મોદીની વેશભૂષા સાથે યુવક લોકોમાં આકર્ષણનું કેન્દ્ર પણ બન્યો હતો.
રવજીભાઈ માંડવિયા અને ગરબી મંડળનું નામ છે જય શ્રી ચામુંડા યુવક કુમારિકા ગરબી મંડળ, જે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી એ ગરબી થાય છે ને આઠમનો હવન થાય છે. ને આજે જે ખાસ સળગતી ઈંઢોણી રાસનું આયોજન કરવામાં આવેલ છે તેમાં યુવકો અને બાળાઓ સાથે લઈએ છે ને જે ઓછામાં ઓછા ચાલીસ છોકરા, ચાલીસ છોકરીઓ ને સો જેવા સભ્ય છે.